હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? અત્યારે લાંબા ટાઈમથી મેં કોઈ વિડીયો મૂક્યો નથી, તો એના માટે ફર્સ્ટ ઓફ ઓલ સોરી. અને તમે રોડ સાઈડનો વ્યૂ એન્જોય કરતાં કરતાં મારી સ્ટોરી કે વાર્તા સાંભળો કે જ્યાં અમે અત્યારે જઈ રહ્યા છીએ ખેડ બ્રહ્મા, ઉત્તર ગુજરાત, અને ત્યાં બ્રહ્માજીનું પ્રાચીન મંદિર આવેલું છે. તો એની સ્ટોરી શું છે એ હું તમને જણાવું છું કે સતયુગમાં ખેડ બ્રહ્માને બ્રહ્મપુર, દ્વાપર યુગમાં ત્રંબકપુર અને કલયુગમાં બ્રહ્મખેટક તરીકે ઓળખાતું હતું. શિવજીના લગ્ન જ્યારે સતી સાથે થતા હતા ત્યારે એમના રૂપથી મોહાઈને બ્રહ્માજીને થોડીક વાર માટે એમના પ્રત્યે આકર્ષણ થયેલું. તો એ પાપમાંથી મુક્ત થવા માટે તેમણે આ સ્થળ પર યજ્ઞ કરેલો અને ત્યાં 100 દરવાજાવાળી સુંદર નગરીનું નિર્માણ વિશ્વકર્મા ભગવાન પાસે કરાવેલું. યજ્ઞમાં સાવિત્રી દેવી હતા તે રિસાઈ અને જતા રહેલા, ત્યારે તેમણે દર્ભકન્યાને ઉત્પન્ન કરી અને તેમની સાથે યજ્ઞમાં બેસાડ્યા હતા. જ્યારે સાવિત્રી દેવી પાછા આવી ગયા ત્યારે તેમણે એમની સાથે રહી અને યજ્ઞ સંપન્ન કરેલો. એટલા જ માટે ગર્ભગૃહની અંદર ભગવાન બ્રહ્મા, સાવિત્રી અને ગાયત્રી દેવીની મૂર્તિઓ અહીંયા સ્થાપેલી છે. અને સમગ્ર ભારતની અંદર અને ગુજરાતમાં એક જ સ્થળે, ભારતમાં પુષ્કર અને અહીંયા ખેડબ્રહ્મા, એ બે જ જગ્યાએ બ્રહ્માજીનું આ પ્રાચીન મંદિર આવેલું છે. તો આ મંદિર છે તે 1500 વર્ષ જૂનું માનવામાં આવે છે. તેમાં ચતુર્મુખ બ્રહ્માજીની 6થી 6.5 ફૂટ ઊંચી પ્રતિમા મૂર્તિ આવેલી છે અને એમાં એમની બંને બાજુએ સાવિત્રી દેવી અને ગાયત્રી દેવી તેમની સાથે બેઠેલા છે. તો તમે એન્જોય કરો. આમાં બધી પૂરી સ્ટોરી આપેલી છે, તો એ તમે જોઈ શકો છો. અને બાજુમાં જ, એની બાજુમાં વાવ આવેલી છે, તે બ્રહ્મ વાવ તરીકે ઓળખાય છે. તો એ પણ બ્રહ્માજીએ બનાવરાવી હતી. તો તમે એ અત્યારે અમારું પૂરું ફેમિલી બ્રહ્માજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો અંદર કે બ્રહ્માજીની મોટી પ્રતિમા આવેલી છે. તમે પણ અમારી સાથે દર્શનનો લાભ લઈ શકો છો. ગુજરાતનું આ માત્ર એક મંદિર આવેલું છે બ્રહ્માજીનું, અને ઓલ ઇન્ડિયા એટલે કે ભારતની અંદર એ માત્ર બે જ મંદિર છે. અને એની સામેની સાઈડ વાવ આવેલી છે, બ્રહ્મવાવ કહેવાય છે. તો એ 14મી સદીમાં બની હોય એવું ત્યાં ઉલ્લેખ કરાયેલો છે. એની અંદર કૂવો આવેલો છે વચ્ચે અને ત્યાં એ પરિસરમાં જે બ્રહ્માજીએ જ એનું નિર્માણ કરાવેલું. તો પુરાણમાં પણ આ વાવનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તો અને તમે આની ઉપરથી તમે વાંચી શકો છો. આ બહુ ઊંડી છે અને અંદર મધમાખી હોવાનું મહારાજ શ્રી કહી રહ્યા હતા. તો અમે લોકો અંદર ગયા નહીં ને બહારથી જ હું તમને આ વ્યૂ બતાવું છું. તો ક્યારેક આ સાઈડ જવાનું થાય તો તમે જરૂર આની મુલાકાત લઈ શકો છો. અને આ પ્રાચીન મંદિર છે અને વાવ બી પ્રાચીન છે, તો તમે જરૂરથી અહીંયા આવશો. અને મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thanks for watching. Bye.